નમસ્કાર મિત્રો, આજે એક હૃદયસ્પર્શી સાવ નાનકડી ઘટના. એક સંબંધીનું અવસાન થયું એટલે વૃદ્ધાશ્રમમાં જઈને બુંદી ગાંઠિયા વહેંચવા માટેનું આયોજન કર્યું. એટલે એમણે એમના એક મિત્રને સાથે આવવાનું કહ્યું. આશ્રમ પહોંચ્યા, વૃદ્ધાશ્રમ પહોંચ્યા તો વૃદ્ધાશ્રમના સંચાલકોએ કહ્યું કે તમે તમારી રીતે જ બધી રૂમમાં જઈને તમારી પોતાની રીતે આ વહેંચી આવો, અને હા, આ ઘરડાઓના અભિપ્રાયો અમારા વિશેના પૂછજો, એમને કોઈ તકલીફ કે પ્રશ્નો હોય તો જાણવાનો પ્રયત્ન કરજો. બધા જ લોકોએ સંસ્થાથી સંતોષ હોવાનું જણાવ્યું. ઓફિસમાં પાછા આવીને બેઠા એટલે વાત ચાલી કે બધા લોકોના અભિપ્રાય ખૂબ સારા છે, તમારો એવો કોઈ કડવો અનુભવ હોય તો જણાવો. એટલે સંચાલકે વાત શરૂ કરી કે બે એક વર્ષ પહેલાં મુંબઈના વાલકેશ્વરના હીરાના બે વેપારી ભાઈઓ એમના માતુશ્રીને અહીંયા મૂકી ગયેલા. થોડાક સમય બાદ માજી પડી ગયા, પગમાં ફ્રેક્ચર આવ્યું. અમે તરત મુંબઈ જાણ કરી તો જવાબ મળ્યો કે અમે અત્યારે નીકળી શકીએ એમ નથી, સર્જરી કરાવી નાખજો, ખર્ચો અમે મોકલી આપીશું. દોઢેક વર્ષ બાદ માજીનું અવસાન થયું. એટલે ફરી અમે તરત જ મુંબઈ જાણ કરી તો સામેથી જવાબ મળ્યો કે નાનો ભાઈ બેલ્જિયમ છે અને હું અત્યારે નીકળી શકું એમ નથી, અંતિમ વિધિ કરીને ખર્ચ જણાવજો. અમે જ્ઞાતિના રિવાજ મુજબ માજીની અંતિમ વિધિ કરી અને માજીને શ્રદ્ધાંજલિ આપી. એના ત્રણેક મહિના બાદ એક કાર વૃદ્ધાશ્રમ પાસે આવીને ઊભી રહી અને એમાંથી બે ભાઈઓ, એમની પત્નીઓ અને બાળકો ઉતર્યા. ઓફિસમાં આવીને એમણે અમારો આભાર માન્યો અને પછી તરત જ બંને ભાઈઓની પત્નીઓ બોલી કે બાના ગળામાં એક ચંદન સોના મિશ્રિત માળા, કાનના બુટિયા અને સોનાની ચાર બંગડીઓ હતી, એ યાદ આવ્યું એટલે આવ્યા છીએ. પેલા સંચાલકોએ સાચવીને રાખેલી આ તમામ વસ્તુઓ આપી અને સાથે સાથે માજીના પગના ઝાંઝર અને નાકની સોનાની વળી પણ આપી અને સંચાલકોએ કહ્યું કે આ બધું જ તમે સંભાળી લો અને જેમ બને તેમ ઝડપથી આ વૃદ્ધાશ્રમ છોડીને જતા રહો, નહીંતર અહીંયા અમને કોઈ પૂછશે કે કોણ હતું એ, તો અમારે ના છૂટકે કહેવું પડશે કે કમનસીબ 'માના સ્વાર્થી કુટુંબીજનો. મિત્રો, આ ઘટનામાં પાત્રોના સાચા નામ નથી લખ્યા એટલું જ, બાકી આખી ઘટના સત્ય હકીકત છે.